હલો, કેમ છો બધા? આ વિડીયો શેર બજારને લગતો નથી. જુઓ, હું મારી ચેનલમાં માત્ર શેર બજાર નહીં પણ કેટલાક રસપ્રદ સમાચારો અને આપણી આસપાસને લગતી કેટલીક બાબતોને અલગ રીતે આપની સમક્ષ રજૂ કરવાના હેતુથી પણ વિડીયો બનાવું છું. તો આ જે વિડીયો છે એ છે બ્લેક મૂન પર. તમે શબ્દ સાંભળ્યો છે બ્લેક મૂન એટલે કે કાળો ચંદ્ર, કાળો ચંદ્રમા. તો જુઓ, 2024નું વર્ષ હવે વિદાય લઈ રહ્યું છે, ત્યારે બરાબર તેના અંતિમ દિવસે તમને બ્લેક મૂનની ખૂબીના દર્શન થશે. જુઓ, બ્લેક મૂન શબ્દ કદાચ ઘણાએ નહીં સાંભળ્યો હોય. કાળો ચંદ્ર, આપણે તો ચાંદા મામાની કલ્પના દૂધ જેવી, દૂધ પૌવા જેવી કરતા રહ્યા છીએ, પણ આ તો કાળા ચંદ્રની વાત છે. કાળો સમુદ્ર છે, બ્લેક સી, પણ કાળો ચંદ્રમા. તો જુઓ, 2024ની પરોઢીએ બ્રાહ્મ મુહૂર્તે તમને કાળા ચંદ્રમાનો જાદુ નભોમંડળમાં જોવા મળશે. આ એક ખગોળીય બાબત છે અને દુનિયાભરના લોકો કાળો ચંદ્રમા જોવા અથવા તો કાળા ચંદ્રમાની રોશની જોવા થનગની રહ્યા છે. હવે કાળો ચંદ્રમા એટલે કે બ્લેક મૂન હકીકતમાં કોઈ ચંદ્ર નથી, પણ આપણું જે ચંદ્ર પર આધારિત જે વર્ષ છે અને કેલેન્ડર આધારિત જે વર્ષ છે એ બેના એક વર્ષ પૂર્ણ થવાના સમયગાળાનો તફાવતને લઈને આ ચંદ્રમા ઉદ્ભવે છે. તો આ વર્ષે 31મી ડિસેમ્બર 2024ના દિવસે બ્લેક મૂન નો દિવસ છે. હવે બ્લેક મૂન જોવા તમારે બ્રાહ્મ મુહૂર્તના પરોઢીએ 3:45 વાગે ઊભા થવું પડશે અને નભો મંડળનું નિરીક્ષણ કરવું પડશે. તમને કોઈ પ્રકારનો ચંદ્ર દેખાશે નહીં, પણ જે આકાશની જે કાલીમા છે એ ખૂબ જ વધારે હશે એ સમયે, ખૂબ જ વધારે. આપણે માતાજીના ભજનમાં સાંભળીએ કે ઘોર અંધારી રે રાત લડીમાં, તો એ ઘોર અંધારી રાત તો ના કહેવાય, પરોઢ છે, પણ એમાં તમે એની કાલીમાં વધુ કાળી કરશે આ કાળો ચંદ્ર, જેને કારણે તમે આકાશમાં ખૂબ મોટી સંખ્યામાં તારાઓ જોઈ શકશો. અરે તમે આકાશ ગંગા જોઈ શકશો, ખૂબ જ પ્રકાશિત નરી આંખે. અને જો બાયનોક્યુલર કે ટેલિસ્કોપનો તમે ઉપયોગ કરશો તો તમને ગુરુ કે શુક્ર જેવા ગ્રહો પણ જોવા મળશે, ખૂબ ચળકતા ચમકતા પદાર્થો તરીકે. એટલે આ કાળો ચંદ્ર, બ્લેક મૂન, હકીકતમાં કોઈ ચંદ્ર નથી, પણ એ દર 33 મહિને એકવાર આવી ઘટના આવે છે. હવે આગામી નૂતન વર્ષ, અંગ્રેજીના નવા વર્ષ 2025ની 23મી ઓગસ્ટે અને 31મી ઓગસ્ટે ફરી પાછો બ્લેક મૂન તમને જોવા મળશે. તો આ બ્લેક મૂન જોવાનો લાવો ચૂકવા જેવો નથી. તમે જાતે પણ તેના પર રિસર્ચ કરી શકો છો. ગૂગલમાં તમારે ખાલી બ્લેક મૂન એ લખવાનું છે એટલે બધી વિગતો તમને મળશે. અને હું આશા રાખીશ કે વર્ષના અંતિમ દિવસે બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠીને તમે નભો મંડળના દર્શન કરી બ્લેક મૂનનો નજારો માણવાની તમે તક ઝડપી લેશો.
આકાશમાં ટમટમતા જે તારાઓ છે એ ખૂબ તેજસ્વી દેખાશે. દૂર દૂરની આકાશ ગંગાઓ પણ જોઈ શકાશે અને બાયનોક્યુલર કે ટેલિસ્કોપની મદદથી તો તમે ગુરુ અને શુક્ર જેવા ગ્રહો પણ જોઈ શકશો. જો તમે બ્લેક ચંદ્રને નો નજારો જોઈ શકો, આકાશમાં ઉદ્ભવતી કાળી ચાંદનીને તમે માણી શકતા હો અને જો 31મી ડિસેમ્બરે પરોઢીએ તમે આકાશને જો તો તમે શું શું જોયું અને કેવું લાગ્યું તેની કોમેન્ટ મને જરૂરથી કરશો. આપ જો આ ચેનલ જોતા હો તો તમે તેને સબસ્ક્રાઈબ કરી શકો છો. તેના માટે બેલ બટન દબાવી દો. મુખ્યત્વે આ ચેનલ પર શેર બજારને લગતી બાબતો અંગે વિડીયો તૈયાર કરવામાં આવે છે, પણ મેં જોયું છે કે આવા જે વિષયો છે તેના પર પણ લોકોને ખૂબ જ રસ જાગ્યો છે. એટલે ખગોળ વિજ્ઞાન એમાંનો એક વિષય છે. તો હું તમને ફરીથી યાદ અપાવું છું કે 31મી ડિસેમ્બર 2024ની બરાબર વહેલી પરોઢીએ 3:50 તમે નભોમંડળમાં જો જોશો તો આકાશ વધુ કાળું દેખાશે, ઘોર અંધારું દેખાશે અને તેમાં દેખાતા ટમટમ ચમકતા તારાઓનો પ્રકાશ વિશેષ લાગશે. તો તમે આ અદ્ભુત નજારો ચોક્કસપણે જોશો અને તમે જોયો કે નહીં તે પણ કોમેન્ટ કરીને જણાવશો. Thank you for watching. આ વિડીયો જોવા બદલ તમારો આભાર.